આવી ગયા છે જેસર રોડે અને જેસર રોડે આને કઈક કેસટ કરી બધે વાસે બે જણાને. આમ તો ઓરિજિનલ નાઇક ની છે એટલે થોડું ઘણું મોંઘું પડે.
ઉતરવાની તૈયારી હોય ને એને.
હાલો, ગુડ આફ્ટરનૂન. હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. ગુડ આફ્ટરનૂન કહેતાય શરમ આવી ગઈ. આમ જોવો તો ખરા વાગ્યા કેટલા, 5 વાગે છે વ્લોગ ચાલુ કર્યો છે. અને એમાં એવું હતું કે આજ રવિવાર હતો એટલે આરામ, શનિ રવિ બે દી આરામ કરવાનો. આઈટીઆઈ છે ને બંધ હોય આપણું એટલે આરામ કરવાનો ફૂલે ફૂલ. બેનબા છે ને અહીંયા જોવો કપડા હંકેલે છે અને આપણે આજ પહેરી છે નવી હુડી. ક્યાંથી આવી ખબર? એમેઝોન માંથી આવી, મગાવી હોય ને. આવી ગયા છે જેસર રોડે અને જેસર રોડે આજ પાન નથી ખાધું. મેં તમને કીધું ને કે પાન બંધ કરી દેવા હવે પાન કરી દીધા બંધ થોડાક દી હાટું, કેમ કે ભાઈ હોઠ હારા નથી ને એટલે પાન બંધ થોડાક દી હાટું, ખાલી ખોપારી ખાવાની ગયેલી. અને આ ભાઈ કેસટ કરી છે કાંઈક, આ સોડા પીવે છે, આને કાંઈક કેસટ કરી બધે વાસે બે જણાને. આનું કામકાજ જ એવું. હવે જવું છે આપણે ફોટા પાડવા, મેળ આવે ને તો. અને આ આપણે મેં તમને કીધું એમ કે આ હુડી મગાવી છે એમેઝોનમાંથી, કેવી લાગી જરીક કોમેન્ટ કરી નાખજો બરોબર. આમ તો ઓરિજિનલ નાઇકની છે એટલે થોડું ઘણું મોંઘું પડે, પણ હાલે હું આપણે ક્યાં વાંધો, તો પૈસો હે. ફોટા પાડવાનું મૂડ હતું ભાઈ ફૂલ, પણ એમાં એવું છે કે અત્યારે અમારે જવું ફોટા પાડવા, પણ અહીં હેઠેની બાજુ જવું, ત્યાં કંઈક ઝરણું છે, આમથી આમ થઈને આમ થઈને જવાય છે ક્યાંક. લે પછી જતા પોસ્ટ તો હવે કેવો દીધો, એમ ન હોય. એલા ભાઈ જરીક સભ્યતા રાખો. હવે જવું છે અમારે ફોટા પાડવા, અહીં હેઠેની બાજુ ક્યાંક વાત કરે છે, આમથી આમ જવાની ક્યાંક. જોઈએ આ લોકેશન તો આ સારું છે. ઘરે આવી ગયા છે ને આજે હવે છે ને ભાઈ પાછું લગભગ બહાર જમવા જવાનો પ્લાન હાલે, ભાઈબંધો કરે છે બધા. અને અત્યારે જવાનું છે પેલા આપણે દવણું દળાવવા. આ બધા કે ઘરના કામ ચીંધે, જોવો આ નો હોય એવા કામ ચીંધા ઉપડ છે મારથી.
ઉપડી જાય ને જવાબ જોત છું.
ઉપડી ગયો ભાઈ. હાલો હવે આને દળતાવી આપણે ઘંટીએ જરીક મેકતા આવી. દવણું દળાઈ ગયું છે, એક્સેસ લઈને નીકળી ગયા છે ઘર બાજુ. અને અંદર સીટીયું વાગે જો આમ જો, અમે કુકર ઉડ છે બે હારવા જાવ. હું જાઉં છું બહાર જમવા. આપણે બહાર જમવા જવાનું મસ્ત. આજ મન છું હાલો જમવા બહાર, તે પાછા થઈ હમણાં જ જાતા. ના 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 સોરી, નામ નહીં કહેવાનું હોટલનું, ખોટા ખોટું પ્રમોશન શું કામ કરવાનું, પણ એક નંબર જમવાનું બનાવે ભાઈ. ત્યાં જ જાય છે, બીજી વાર જાય છે. હમણાં જ ગયા ને ચિંટુના બર્થડે માં ગયા હતા, આજ પાછા જાય. તો હું ચિંટુ અને અંકુર ત્રણ જ જાય. તો હાલો નીકળીએ હવે. જમવાનું મગાવી લીધું. જમવામાં છે પનીર ટીકા, સેવનું શાક છે, રોટલી છે, સંભારો છે, ડુંગળી છે, ગોળ છે, પાપડ છે અને હારવાર છાશ છે. આ પનીર ટીકાનું છે ને ઓલું સેવનું શાક છે. તો ખાવા મળ્યો છે. આ તે ફોન જોતા જોતા બે ખાય છે. આને મેચ ચડાવી ઓલા આપણે આમનામ ખાઈ લઈ.
જમી કરવી લીધું ને નીકળી ગયા છે અત્યારે જેસર રોડે જવા માટે. આમ તો ભોગી ગયા. લીવો રાહ દે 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 દે. હું લેવા જવું છે?
પાન ખાવા.
હા, કેદું ના થવાનું નથી ખાધું, હવે એકાદું ખાવું પડે. એલા ભાઈ તો ભોગી ગયા. એ લે બધા ભાઈબંધો જેસર રોડે આવ્યા દાદા પાન ખાવા. હલો દાદા, બનાવો એક નંબર. નો ઘટે ને કોપીરાઇટ નહીં આવે, ભજન ચાલુ છે. ગુજરાતીમાં નો આવે કા? પાન બના, પાન ખાઈ નાખ્યા ભાઈ, નીકળી ગયા. અત્યારે આપણે જસરોડે થી આવી ગયા છીએ ને અત્યારે આવ્યા છે ક્યાં ખબર? નદીમાં આવ્યા છીએ. જો આ છે આપણી નદી અને અહીંયા છે ને શું કામ આવ્યા એટલે નદી એટલે આમ નદી નથી પાણીની, અમારે ગામમાં કહેવાય નદી. આપણે જવાનું છે અત્યારે. એક ભાઈબંધનો ફોન આવ્યો કે દુકાને આય, થોડી ઘણી ગળદી છે, થોડું ઘણું કામ છે, વિડીયો શૂટ કરવાનું છે, આપણે પ્રમોશન કરવાનું છે, એનું શૂટિંગ કરવાનું છે ને પ્રમોશન. હું તો જવાનું છે દુકાને. દુકાન કઈ આપણા ભાઈબંધની છે, પપ્પાના ભાઈબંધની છે, શ્યામ એને ત્યાં જ જવાનું છે. પ્રમોશન છે એનું જ છે, આપનો ઘરનું જ છે બધું, પણ પ્રમોશન તો ન કહેવાય, પણ વિડીયો શૂટ કરવા જવાનું છે. આપણી ટાવેરા આવી ગઈ છે ભાઈ, એમાં જ તે આપણો બધો સામાન છે દુકાનનો, બરોબર છે. આવે છે તો આપણી ટાવેરા તો અહીં.
ઉતરવાની તૈયારી હોય ને એને.
ઘરે તો ક્યારના આવી ગયા હતા ભાઈ, પણ ઘરે આવીને થોડું ઘણું કામકાજ હતું, પ્રમોશન કર્યું, એનું એડિટિંગ કરવાનું હતું, પછી થોડું ઘણું બીજું કામકાજ હતું, રીલ એડિટિંગ કરવાની હતી ને પેન્ડિંગ હતું બધું, એનું એડિટિંગ કરવાનું હતું આપણે. અને વાયગસ કેટલા ખબર તમને દેખાડું, જોવો 2:04 તમને દેખાય, જોવો લાઈવ 2:04 થયા છે. અને એ ભાઈ અડધી રાતના હો ભાઈ એડિટિંગ કરતા હતા આપણે. અને છે ને ભાઈ હમણાં કપડાની તો તાણ નથી પડતી, શોપિંગ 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 જ હાલે નકરી. આમ જોવો આ બધા નવે નવા છે લેબલિયા મારેલા. આમ જોવો તમે ખાલી શર્ટની પ્રાઇસ વાંચો, આમ જોવો છે ને, બાકી બધું બ્રાન્ડેડ બ્રાન્ડેડ. આ બાજુ નકરા કપડાં કપડાં કપડાં, સારે બધું કપડાં. દિવાળીની શોપિંગ હાલે રાખે છે ભાઈ. અને તમને બીજી વસ્તુ બતાવું, આમ જોવો આપણો છે ને સ્ટુડિયો છે ને થોડો ઘણો સાફ થઈ ગયો છે ને, ધીમે ધીમે અપગ્રેડ થતું રહેશે બધું. અને આ હા હા કેવી મસ્ત રાધા કૃષ્ણની પેઇન્ટિંગ છે. અને આપણે અહીંયા ક્યાંક ચીપકાવી છે પણ ક્યાંક મેળ આવે ને તો. એમાં એવું છે કે પાછળ છે ને, જો તમને બતાવું, આ પેઇન્ટિંગમાં વાંહે છે ને જરીક આમ ફોલ્ટ જેવું છે એટલે. બાકી કેવી જોરદાર છે છે ને ભાઈ, બાકી જોરદાર. 2 વાગ્યા છે તો આપણે આપણું એડિટિંગ કન્ટિન્યુ કરી. અંદાજે હજી 3:30 4 જેવું થઈ ગયા. કાંઈ વાંધો નહીં, વહેલાર બધું કામકાજ આપણે પતાવી દઈએ. તમને બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળું આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.